અમદાવાદના બોપલ ધુમા નજીક આવેલા Sela ગામના રહીશ ભીખાભાઈ ઠાકોરે ગામના તલાટી ગજેન્દ્રસિંહ ઝાલા સાથે જમીન બાબતે ઝઘડો કર્યો. તલાટીએ તેમને સરપંચની ઓફિસમાંથી બહાર કાઢી મૂકતા ભીખાભાઈએ ગામ લોકો સાથે મળીને તલાટી પર હુમલો કરી દીધો. તલાટીને માર મારીને ઓફિસના કાચ તોડી નાખ્યા હતા.
પંચાયતમાં હું નોકરી કરતો હતો, એમાં એક ભીખાજી માણાજી નામનો શખ્સ ત્યાં આવ્યો અને જેમ આમ ગેરવર્તન કરવા લાગ્યો, અપશબ્દો બોલવા લાગ્યો. એટલે મેં એને એવું કીધું, ઓફિસ છે, આવી વાત તારે અહીં કરાય નહીં, તું ઘરે જા. એ બધી ગેરવ્યાજબી વાત કરતો હતો, મારી જમીનનું આમ થયું ને તેમ થયું ને ફલાણું નીકળ્યું, જેની સાથે આપણે કોઈ કામ કરેલું નહીં. અને ઘરે જઈ અને ટોળું લઈને આવ્યો અને સીધો પંચાયતમાં હુમલો કર્યો.
હવે જે અમારા ગામના જે વડીલ છે ભીખાજી મણાજી, અમે નજરે નથી જોયું, પણ એમને મને એવું કીધું, એમને ગામ લોકોને એવું કીધું કે મને તલાટીએ બે દંડા માર્યા અને એક પાટું માર્યું. આપણે નજરે જોયું નથી, પણ એમને એમને એવું કીધું ઘેર જઈને, એટલે એમના છોકરાઓ આવ્યા અને ગામના માણસો બીજા આવ્યા તલાટીને મારવા માટે. એટલે અમે શેલાના જે રમેશજી સરપંચ અને હું ઉપસરપંચ સાબિરભાઈ, અમે બી આ દરવાજે ઊભા રહ્યા અને તલાટીનો અમે બચાવ પક્ષ કર્યો.
Sela ગામમાં સરપંચ ઓફિસ અને તલાટી પર હુમલો થયો હોવાના મેસેજ મળતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને તેમણે ઉશ્કેરાયેલા ટોળાને વિખેરવાની કોશિશ કરતા ટોળાએ પોલીસ પર પણ પથ્થરમારો કર્યો હતો.
પરિસ્થિતિ થોડી ગંભીર હતી એટલે તાત્કાલિક માણસો ત્યાં મોકલેલા અને અમારા પીઆઈ સાહેબના અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા. અને પછી ત્યાર પછી જે ટોળા ટોળામાંથી જે માણસો પકડ્યા હતા એ લોકોને અહીં લાવવામાં આવ્યા હતા. એ ટોળાના મારા માણસો બીભત્સ વર્તન કરી અને સરકારી વાહન ઉપર તેમજ પંચાયત ઉપર પથ્થરમારો કરતા હતા.
Sela ગામના તલાટી પર હુમલાના કેસમાં બોપલ પોલીસે પંદરની અટકાયત કરી છે અને ગામમાં અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કર્યો છે. કેમેરામેન કિશન સણોલ સાથે Anita Patani, V T V, Ahmedabad.